હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું. શું તમારી સુખડી કડક થઈ જાય છે કે બરાબર સેટ નથી થતી? જો હજુ સુધી તમારી સુખડી બરાબર ન બનતી હોય તો આજે આપણે ટિપ્સ સાથે પૌષ્ટિક એવી સુખડી, જે હાડકાં મજબૂત કરશે, કમરનો દુખાવો કે ઘૂંટણનો દુખાવો દૂર કરે એવી સુખડી બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. પહેલી ટીપ, પરફેક્ટ માપ. તો એક કપ ઘઉંનો લોટ, એમાં તમારે એક કપ ઘી અને એક કપ ગોળ આ રીતે હોય છે. તમે લોટ થોડો વધારે વાપરવો હોય તો વાપરી શકો. તો આ માપ પરફેક્ટ એવું રહેશે જો પહેલી વાર તમે બનાવવાના હોય તો. પણ જો તમને ઘી ઓછું રાખવું હોય તો થોડો લોટ લઈ શકો. હવે આપણે પૌષ્ટિક સુખડી બનાવીએ છીએ એટલે એના માટે ડ્રાય નટ્સ જે પણ તમારા પાસે હોય એ લેવાના. અહીંયા કાજુ, બદામ, પિસ્તા, અખરોટ અને મેં અહીંયા ગુંદર ચાર ટેબલ સ્પૂન જેટલો લીધો છે અને સૂકું કોકોનટ લેશું. તો બે વસ્તુ કોઈ હોય તો એ લઈ શકો, નહીં તો પછી બધું મિક્સ કરી અને પોણી વાટકી જેટલું ડ્રાય નટ્સ લેશું અને ચાર ટેબલ સ્પૂન જેટલો ગુંદર અને સૂકું જે કોપરું છે એને આપણે ખમણીના મદદથી આ રીતે ખમણીને રેડી કરી લઈશું. આ રીતે ડેસિકેટેડ કોકોનટ છે એ ફ્રેશ ખમણીને તમારે આ રીતે લેવાનું, તો સુખડીનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. તો ટીપ નંબર ટુ, તમારે કોકોનટ ફ્રેશ ખમણીને લેવાનું. એક ટેબલ સ્પૂન ખસખસ અને એક ટીસ્પૂન આપણે સૂંઠનો પાવડર લેશું. હવે સૌથી પહેલાં આપણે કાજુ, બદામ અને અખરોટને મિક્સર જારમાં આ રીતે અધકચરા એવા વાટવાના છે. તો પીસીસ કરશો તો સુખડીના પીસીસ બરાબર નહીં થાય, એટલા માટે તમારે એનો આ રીતે દરદરા જેવો પાવડર કરી લેવાનો છે. તો આ રીતે મેં કરી લીધો અને આપણે એને સાઈડમાં મૂકીશું. હવે કડાઈમાં જે આપણે એક વાટકી ભરી ઘી લીધું છે, તો કપ લ્યો, વાટકી લ્યો કે તપેલી લ્યો, વધારે ઓછી બનાવવી હોય તો આ જ માપ તમારે લેવાનું છે. આ રીતે ઘી ગરમ થાય ત્યાં સુધીમાં એક પ્લેટને આપણે ગ્રીસ કરી રેડી કરી લઈશું.
ટીપ નંબર થ્રી, પ્લેટ થોડી હલકી ડીપ હોય એવી લેવાની. હવે ઘી ગરમ થઈ જાય એટલે આપણે ચાર ટેબલ સ્પૂન જેટલો આ રીતે ગુંદર લઈ લઈશું અને ગુંદરને આપણે તળી લેવાનો છે. ગુંદર તળો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ મીડિયમ હોવી જોઈએ, હાઈ ન રહેવી જોઈએ, નહીં તો વચ્ચેથી ગુંદર કાચો રહી જશે અને ઉપરથી બળવા લાગશે. તો ઘી ગરમ થાય, મીડિયમ ફ્લેમ રાખી અને પછી આ રીતે ગુંદરને તમારે સારી રીતે તળી અને એક પ્લેટમાં કાઢી અને આપણે એને હલકો એક બે મિનિટ જેવો ઠંડો થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે આ રીતે ઘી ગરમ છે એમાં લોટ ઉમેરી દઈશું. અહીંયા એક કપ લોટ જ તમારે વાપરવો હોય તો એક કપ ઉમેરવાનો, હું સવા કપ. તો મારા ઘરમાં ઘીનું પ્રમાણ ઓછું વપરાય એટલા માટે હું થોડું લોટનું પ્રમાણ વધારે લઉં છું. તો તમે આ રીતે એક સરખું માપ પણ લઈ શકો કે પછી આ રીતે થોડું લોટનું પ્રમાણ વધારે પણ લઈ શકો. હવે લોટને શેકવાનો તો ટીપ છે, અત્યારે વ્હાઈટ જેવો લોટનો કલર છે, ડસ્ટી સેન્ડ જેવો કલર થાય ત્યાં સુધી તમારે એને એકદમ સારી રીતે ચલાવતા રહીને શેકવાનો છે. એક સુગંધ સારી એવી આવશે અને કલર પણ ચેન્જ થઈ જશે ત્યાં સુધી. તો લગભગ પંદર મિનિટ જેવો સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકાતા લાગશે. સતત એને તમારે ચલાવતા રહેવાનું છે, નહીં તો તળિયે બેસી જશે. તો આ આ રીતે હું એને ચલાવતા રહી અને લગભગ પંદર મિનિટ જેવું શેકી લઈશ. તો ગેસની ફ્લેમ જો હાઈ મીડિયમ સાઈડ રાખશો તો દસથી બાર મિનિટમાં શેકાઈ જશે, પણ જો સ્લો ફ્લેમ રાખશો તો આવો કલર આવતા લગભગ એને ટાઈમ લાગશે. ત્યાં સુધીમાં સાઈડ સાઈડમાં મેં આ રીતે જે આપણે ગુંદર તળ્યો એને પણ આ રીતે મેશ કરી એનો પાવડર કરી લઈશું. તમે મિક્સર જારમાં પણ એનો પાવડર કરી શકો. આ રીતે એક સરખો મિક્સ થશે જો તમે એને આ રીતે પાવડર કરશો તો તો રેડી છે. અને હવે લોટને શેકાતા પંદર મિનિટ જેવું થઈ ગયું અને આ રીતે ઘી સાઈડમાં અલગ થઈ જશે. તો મેં થોડું પ્રમાણ આ રીતે ઘીનું ઓછું રાખ્યું હતું, શેકાઈ જાય એટલે ઘીનું પ્રમાણ આ રીતે તમને વધારે દેખાશે. અને લોટને હજી હલકો તમારે બ્રાઉન કલર કરવો હોય તો કરવાનો, પણ હું આટલો કલર, તો ટીપ આજ આટલો આવો કલર આવે એટલે તમારે એમાં નટ્સનો પાવડર, તો કાજુ, બદામ, પિસ્તા અને અખરોટનો જે પાવડર કર્યો હતો એ ઉમેરી મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ લો રાખેલી છે, એક મિનિટ જેવું મેં એને મિક્સ કર્યું. હવે ગેસની આંચ બંધ કરી અને કઢાઈને આપણે હવે નીચે ઉતારી લઈશું. તો ગેસ પરથી એકદમ નીચે ઉતારી લેવાની. હલકું એક મિનિટ જેવું આપણે એને આ રીતે સાઈડમાં રાખીશું. એક મિનિટ થાય એટલે બીજી બધી સામગ્રીઓ, તો એમાં આપણે ગુંદર આ રીતે ક્રશ કરી ગુંદર ઉમેરશું એટલે એક સરખું સુખડીમાં મિક્સ થશે. એક ટેબલ સ્પૂન જેટલી ખસખસ ઉમેરીશું અને અડધી ટીસ્પૂનથી એક ટીસ્પૂન જેટલો સૂંઠનો પાવડર, અહીંયા એલચી પાવડર પણ ઉમેરી શકો. તો તમને જે બેમાંથી એક ફ્લેવર ફાવે એ ઉમેરવાનો. અને અત્યારે ચોમાસું ચાલે તો બાળકોને શરદી થતી હોય તો એના માટે એટલા માટે મેં અહીંયા સૂંઠ ઉમેરી છે.
અને હવે ગોળ. ગોળ ખાસ કરી ખમણીને ઉમેરવાનો છે, મોટા મોટા પીસીસ બિલકુલ ન હોવા જોઈએ, નહીં તો બરાબર મિક્સ નહીં થાય. સાથે અડધો કપ ડેસિકેટેડ કોકોનટ ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. તો ટીપ નંબર ફોર કે તમારે ગોળ આ રીતે ખમણીને જ લેવાનો છે, તો એકદમ તરત જ મિક્સ થઈ જશે, મેલ્ટ થઈ જશે અને લોટ સાથે બહુ સારી રીતે મિક્સ થઈ જશે. ટીપ નંબર ફાઇવ, લોટ અને ગોળને તમારે આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરવાનો છે, નહીં તો અમુક ભાગ મોળો રહેશે ખાવામાં અને અમુક ભાગ એકદમ સ્વીટ થઈ જશે. આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દો એટલે ગ્રીસ કરેલી જે પ્લેટ છે એમાં આપણે આ રીતે બધું જ મિશ્રણને જ આ રીતે ફેલાવી દઈશું. તો આ રીતે હલકું તમારે એને ફેલાવી દેવાનું અને વાટકીના મદદથી એકદમ સ્મૂથ કરી લેવાનું. અને હવે તમે આમને આમ પણ રાખી શકો, ગાર્નિશ કરવું હોય તો ગાર્નિશ પણ કરી શકો. આ રીતે એકદમ સારી રીતે મેં એને સેટ કરી સ્મૂથ કરી લીધું. ઉપર ખસખસ અને ડેસિકેટેડ કોકોનટથી હલકું આપણે એને ગાર્નિશ કરી દઈશું. અને પછી ટીપ નંબર સિક્સ કે તમારે હલકું ગરમ હોય ત્યારે જ એના પીસીસ કરવાના છે. ઠંડુ થઈ જશે અને પીસીસ કરશો એટલે એના પીસીસ બરાબર નહીં થાય અને તમારે ચૂરો ચૂરો સુખડી ખાવી પડશે. આ સુખડી એકદમ સોફ્ટ બને એટલે તમારે આ રીતે હલકું ગરમ હોય ત્યારે તમારે એને આ રીતે તરત જ પીસીસ કરી લેવાના અને પંદર મિનિટથી અડધો કલાક માટે તમારે એને ઠંડી થવા દેવાની. પંદર મિનિટથી અડધો કલાક જેવું થશે એટલે સુખડી છે એકદમ સારી રીતે સેટ થઈ જશે. અને આ રીતે સેટ થઈ જાય એટલે તમારે એના પીસીસ આ રીતે સેપરેટ કરી લેવાના. એકદમ ઇઝીલી તમે એના પીસીસ આ રીતે સેપરેટ કરી શકશો અને પછી કોઈ ડબ્બામાં તમારે એને ભરી અને મહિના સુધી સ્ટોર કરી શકો. જ્યારે પણ ખાવું હોય ત્યારે એક પીસ લઈને ખાવાનું. તો અહીંયા આ સુખડી બાળકોથી લઈ મોટા બધા માટે ખૂબ જ ગુણકારી અને હેલ્ધી છે. તો ખાસ કરી ચોમાસામાં પણ તમને ગળ્યું ખાવાનું મન થતું હશે અને આવી જો પૌષ્ટિક સુખડી તમે ચોમાસામાં પણ ખાશો તો પણ તમારા માટે ખૂબ જ હેલ્ધી એવી આ સુખડી છે. તો એકવાર પરફેક્ટ માપ અને ટિપ્સ સાથે આ સુખડીની રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ પોચી સુખડીની રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.